આજનું બાઇબલ વચન એક જ પરમેશ્વરમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ તે પરમ પિતા છે તે સર્વસમજ છે તે સકળ સૃષ્ટિના સર્જનહાર છે એમના એકમાત્ર પુત્ર અમારા પ્રભુ ખ્રિસ્તમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને ભર્યા કૃષે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુલોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મ સભા પુણ્યજનો સત્સંગ ને પાપોની માફીમાં માનીએ છીએ દેહના જીવનનો એકરાર કરીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને ક્ષમા કરીએ છીએ કસોટીમાં જે ટકી રહે છે તે માણસ પરમ સુખી છે કારણ કસોટીમાંથી પાર ઉતર્યા પછી ઈશ્વર તેને ઈનામમાં જીવન આપશે જે આપવાનું તેણે પોતાના ભક્તોને વચન આપેલું છે કસોટીમાં જે ટકી રહે છે તે માણસ પરમ સુખી છે કારણ કસોટીમાંથી પાર ઉતર્યા પછી ઈશ્વર તેને ઈનામમાં જીવન આપશે જે આપવાનું તેણે પોતાના ભક્તોને વચન આપેલું છે કસોટીમાં જે ટકી રહે છે તે માણસ પરમ સુખી છે કારણ કસોટીમાંથી પાર ઉતર્યા પછી ઈશ્વર તેને ઈનામમાં જીવન આપશે જે આપવાનું તેણે પોતાના ભક્તોને વચન આપેલું છે પિતા અને પુત્ર અને પવિત્ર નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ

કસોટીમાંથી પાર ઉતર્યા પછી ઈશ્વર તેને ઇનામમાં જીવન આપશે જે જે આપવાનું પોતાના છે છે કસોટીમાં ટકી રહે તે માણસ પરમ સુખી કસોટીમાંથી પાર ઉતર્યા પછી ઈશ્વર તેને ઇનામમાં જીવન આપશે જે આપવાનું તેણે પોતાના ભક્તોને વચન આપેલું છે કસોટીમાં જે ટકી રહે છે તે માણસ પરમ સુખી છે કારણ કસોટીમાંથી પાર ઉતર્યા પછી ઈશ્વર તેને ઈનામમાં જીવન આપશે જે આપવાનું તેણે પોતાના ભક્તોને વચન આપેલું છે કસોટીમાં જે ટકી રહે છે તે માણસ પરમ સુખી છે કારણ કસોટીમાંથી પાર ઉતર્યા પછી ઈશ્વર તેને જીવન આપશે જે આપવાનું તેણે પોતાના ભક્તોને વચન આપેલું છે કસોટીમાં જે ટકી રહે છે તે માણસ પરમ સુખી છે કારણ કસોટીમાંથી પાર ઉતર્યા પછી ઈશ્વર તેને ઈનામમાં જીવન આપશે જે આપવાનું તેણે પોતાના ભક્તોને વચન આપેલું છે કસોટીમાં જે ટકી રહે છે તે માણસ પરમ સુખી છે કારણ કસોટીમાંથી પાર ઉતર્યા પછી ઈશ્વર તેને ઈનામમાં જીવન આપશે જે આપવાનું તેણે પોતાના ભક્તોને વચન આપેલું છે કસોટીમાં જે ટકી રહે છે તે માણસ પરમ સુખી છે કારણ કસોટીમાંથી પાર ઉતર્યા પછી ઈશ્વર તેને ઈનામમાં જીવન આપશે જે આપવાનું તેણે પોતાના ભક્તોને વચન આપેલું છે કસોટીમાં જે ટકી રહે છે તે માણસ પરમ સુખી છે કારણ કસોટીમાંથી પાર ઉતર્યા પછી ઈશ્વર તેને ઈનામમાં જીવન આપશે જે આપવાનું તેણે પોતાના ભક્તોને વચન આપેલું છે કસોટીમાંથી જે ટકી રહે છે તે માણસ પરમ સુખી છે કારણ કસોટીમાંથી પાર ઉતર્યા પછી ઈશ્વર તેને ઈનામમાં જીવન આપશે જે આપવાનું તેણે પોતાના ભક્તોને વચન આપેલું છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ તેમ હમણાં અને હંમેશા આમેન બીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાઓ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ કસોટીમાં જે ટકી રહે છે તે માણસ પરમ સુખી છે કારણ કસોટીમાંથી પાર ઉતર્યા પછી ઈશ્વર તેને ઈનામમાં જીવન આપશે જે આપવાનું તેણે પોતાના ભક્તોને વચન આપેલું છે કસોટીમાં જે ટકી રહે છે તે માણસ પરમ સુખી છે કારણ કસોટીમાંથી પાર ઉતર્યા પછી ઈશ્વર તેને ઇનામમાં જીવન આપશે ઈશ્વર તેને જીવન આપશે જે આપવાનું તેને પોતાના ભક્તોને વચન આપેલું છે કસોટીમાં જે ટકી રહે છે તે માણસ પરમ સુખી છે કારણ કસોટીમાંથી પાર ઉતર્યા પછી ઈશ્વર તેને ઇનામમાં જીવન આપશે જે આપવાનું તેણે પોતાના ભક્તોને વચન આપેલું છે કસોટીમાં જે ટકી રહે છે તે માણસ પરમ સુખી છે કારણ કસોટીમાંથી પાર ઉતર્યા પછી ઈશ્વર તેને ઇનામમાં જીવન આપશે જે આપવાનું તેણે પોતાના ભક્તોને વચન આપેલું છે કસોટીમાં જે ટકી રહે છે તે માણસ પરમ સુખી છે કારણ કસોટીમાંથી પાર ઉતર્યા પછી ઈશ્વર તેને ઇનામમાં જીવન આપશે જે આપવાનું તેણે પોતાના ભક્તોને વચન આપેલું છે કસોટીમાં જે ટકી રહે છે તે માણસ પરમ સુખી છે કારણ કસોટીમાંથી પાર ઉતર્યા પછી ઈશ્વર તેને ઈનામમાં જીવન આપશે જે આપવાનું તેણે પોતાના ભક્તોને વચન આપેલું છે કસોટીમાં જે ટકી રહે છે તે માણસ પરમ સુખી છે કારણ કસોટીમાંથી પાર ઉતર્યા પછી ઈશ્વર તેને ઈનામમાં જીવન આપશે જે આપવાનું તેણે પોતાના ભક્તોને વચન આપેલું છે કસોટીમાં જે ટકી રહે છે તે માણસ પરમ સુખી છે કારણ કસોટીમાંથી પાર ઉતર્યા પછી ઈશ્વર તેને ઈનામમાં જીવન આપશે જે આપવાનું તેણે પોતાના ભક્તોને વચન આપેલું છે કસોટીમાંથી જે ટકી રહે છે તે માણસ પરમ સુખી છે કારણ કસોટીમાંથી પાર ઉતર્યા પછી ઈશ્વર તેને ઈનામમાં જીવન આપશે જે આપવાનું તેણે પોતાના ભક્તોને વચન આપેલું છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોને ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન કસોટીમાં જે ટકી રહે છે તે માણસ પરમ સુખી છે કારણ કસોટીમાંથી પાર ઉતર્યા પછી ઈશ્વર તેને ઇનામમાં જીવન આપશે જે આપવાનું તેણે પોતાના ભક્તોને વચન આપેલું છે કસોટીમાં જે ટકી રહે છે તે માણસ પરમ સુખી છે કારણ કસોટીમાંથી પાર ઉતર્યા પછી ઈશ્વર તેને ઇનામમાં જીવન આપશે ઉતર્યા પછી ઈશ્વર તેને ઇનામમાં જીવન આપશે જે આપવાનું તેણે પોતાના ભક્તોને વચન આપેલું છે કસોટીમાં જે ટકી રહે છે તે માણસ પરમ સુખી છે કારણ કસોટીમાંથી પાર ઉતર્યા પછી ઈશ્વર તેને ઈનામમાં જીવન આપશે જે આપવાનું તેણે પોતાના ભક્તોને વચન આપેલું છે કસોટીમાં જે ટકી રહે છે તે માણસ પરમ સુખી છે કારણ કસોટીમાંથી પાર ઉતર્યા પછી ઈશ્વર તેને જીવન આપશે જે આપવાનું તેણે પોતાના ભક્તોને વચન આપેલું છે કસોટીમાં જે ટકી રહે છે તે માણસ પરમ સુખી છે કારણ કસોટીમાંથી પાર ઉતર્યા પછી ઈશ્વર તેને ઈનામમાં જીવન આપશે જે આપવાનું તેણે પોતાના ભક્તોને વચન આપેલું છે કસોટીમાં જે ટકી રહે છે તે માણસ પરમ સુખી છે કારણ કસોટીમાંથી પાર ઉતર્યા પછી ઈશ્વર તેને ઈનામમાં જીવન આપશે જે આપવાનું તેણે પોતાના ભક્તોને વચન આપેલું છે કસોટીમાં જે ટકી રહે છે તે માણસ પરમ સુખી છે કારણ કસોટીમાંથી પાર ઉતર્યા પછી ઈશ્વર તેને ઈનામમાં જીવન આપશે જે આપવાનું તેણે પોતાના ભક્તોને વચન આપેલું છે કસોટીમાં જે ટકી રહે છે તે માણસ પરમ સુખી છે કારણ કસોટીમાંથી પાર ઉતર્યા પછી ઈશ્વર તેને ઈનામમાં જીવન આપશે જે આપવાનું તેણે પોતાના ભક્તોને વચન આપેલું છે કસોટીમાંથી જે ટકી રહે છે તે માણસ પરમ સુખી છે કારણ કસોટીમાંથી પાર ઉતર્યા પછી ઈશ્વર તેને ઈનામમાં જીવન આપશે જે આપવાનું તેણે પોતાના ભક્તોને વચન આપેલું છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન કસોટીમાં જે ટકી રહે છે તે માણસ પરમ સુખી છે કારણ કસોટીમાંથી પાર ઉતર્યા પછી ઈશ્વર તેને ઈનામમાં જીવન આપશે જે આપવાનું તેણે પોતાના ભક્તોને વચન આપેલું છે કસોટીમાં જે ટકી રહે છે તે માણસ પરમ સુખી છે કારણ કસોટીમાંથી પાર ઉતર્યા પછી ઈશ્વર તેને ઇનામમાં જીવન આપશે જે આપવાનું તેણે પોતાના ભક્તોને વચન આપેલું છે કસોટીમાં જે ટકી રહે છે તે માણસ પરમ સુખી છે કારણ કસોટીમાંથી પાર ઉતર્યા પછી ઈશ્વર તેને ઇનામમાં જીવન આપશે જે આપવાનું તેણે પોતાના ભક્તોને વચન આપેલું છે કસોટીમાં જે ટકી રહે છે તે માણસ પરમ સુખી છે કારણ કસોટીમાંથી પાર ઉતર્યા પછી ઈશ્વર તેને ઈનામમાં જીવન આપશે જે આપવાનું તેણે પોતાના ભક્તોને વચન આપેલું છે કસોટીમાં જે ટકી રહે છે તે માણસ પરમ સુખી છે કારણ કસોટીમાંથી પાર ઉતર્યા પછી ઈશ્વર તેને જીવન આપશે જે આપવાનું તેણે પોતાના ભક્તોને વચન આપેલું છે કસોટીમાં જે ટકી રહે છે તે માણસ પરમ સુખી છે કારણ કસોટીમાંથી પાર ઉતર્યા પછી ઈશ્વર તેને ઈનામમાં જીવન આપશે જે આપવાનું તેને પોતાના ભક્તોને વચન આપેલું છે કસોટીમાં જે ટકી રહે છે તે માણસ પરમ સુખી છે કારણ કસોટીમાંથી પાર ઉતર્યા પછી ઈશ્વર તેને ઈનામમાં જીવન આપશે જે આપવાનું તેને પોતાના ભક્તોને વચન આપેલું છે કસોટીમાં જે ટકી રહે છે તે માણસ પરમ સુખી છે કારણ કસોટીમાંથી પાર ઉતર્યા પછી ઈશ્વર તેને ઈનામમાં જીવન આપશે જે આપવાનું તેને પોતાના ભક્તોને વચન આપેલું છે કસોટીમાં જે ટકી રહે છે તે માણસ પરમ સુખી છે કારણ કસોટીમાંથી પાર ઉતર્યા પછી ઈશ્વર તેને ઈનામમાં જીવન આપશે જે આપવાનું તેણે પોતાના ભક્તોને વચન આપેલું છે કસોટીમાંથી જે ટકી રહે છે તે માણસ પરમ સુખી છે કારણ કસોટીમાંથી પાર ઉતર્યા પછી ઈશ્વર તેને ઈનામમાં જીવન આપશે જે આપવાનું તેણે પોતાના ભક્તોને વચન આપેલું છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ તેમ હમણાં અને હંમેશા આમેન પાંચમો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાઓ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ

કસોટીમાંથી પાર ઉતર્યા પછી ઈશ્વર તેને ઇનામમાં જીવન આપશે જે આપવાનું તેણે પોતાના ભક્તોને વચન આપેલું છે કસોટીમાં જે ટકી રહે છે તે માણસ પરમ સુખી છે કારણ કસોટીમાંથી પાર ઉતર્યા પછી ઈશ્વર તેને ઇનામમાં જીવન આપશે જે આપવાનું તેણે પોતાના ભક્તોને વચન આપેલું છે કસોટીમાં જે ટકી રહે છે તે માણસ પરમ સુખી છે કારણ કસોટીમાંથી પાર ઉતર્યા પછી ઈશ્વર તેને ઈનામમાં જીવન આપશે જે આપવાનું તેણે પોતાના ભક્તોને વચન આપેલું છે કસોટીમાં જે ટકી રહે છે છે તે માણસ પરમ સુખી કારણ કસોટીમાંથી પાર ઉતર્યા પછી ઈશ્વર તેને જીવન આપશે જે આપવાનું તેણે પોતાના ભક્તોને વચન આપેલું છે કસોટીમાં જે ટકી રહે છે તે માણસ પરમ સુખી છે કારણ કસોટીમાંથી પાર ઉતર્યા પછી ઈશ્વર તેને ઈનામમાં જીવન આપશે જે આપવાનું તેને પોતાના ભક્તોને વચન આપેલું છે કસોટીમાં જે ટકી રહે છે તે માણસ પરમ સુખી છે કારણ કસોટીમાંથી પાર ઉતર્યા પછી ઈશ્વર તેને ઇનામમાં જીવન આપશે જે આપવાનું તેને પોતાના ભક્તોને વચન આપેલું છે કસોટીમાં જે ટકી રહે છે તે માણસ પરમ સુખી છે કારણ કસોટીમાંથી પાર ઉતર્યા પછી ઈશ્વર તેને ઇનામમાં જીવન આપશે જે આપવાનું તેને પોતાના ભક્તોને વચન આપેલું છે કસોટીમાં જે ટકી રહે છે તે માણસ પરમ સુખી છે કારણ કસોટીમાંથી પાર ઉતર્યા પછી ઈશ્વર તેને ઈનામમાં જીવન આપશે જે આપવાનું તેણે પોતાના ભક્તોને વચન આપેલું છે કસોટીમાંથી જે ટકી રહે છે તે માણસ પરમ સુખી છે કારણ કસોટીમાંથી પાર ઉતર્યા પછી ઈશ્વર તેને ઇનામમાં જીવન આપશે જે આપવાનું તેણે પોતાના ભક્તોને વચન આપેલું છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન